સત્ય બોલો નહીં, ફક્ત ફાંકા ફોજદારી કરો. શું આ પોલિસી સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે? કેમ સાચું બોલનારને સસ્પેન્ડ અથવા તો શિસ્તભંગની નોટિસ આપવામાં આવે છે? શું તમે સત્તા પર છો તો તમારે આંખે પટ્ટી બાંધી દેવાની? આ સવાલો ભાવનગર અને ખેડામાં ભાજપે લીધેલી એક્શન બાદ લોકો વચ્ચે થઈ રહ્યા છે. ખેડાના માતરથી બે વખત ધારાસભ્ય રહી ચૂકેલા Kesrisinh Solanki Suspend થયા. દારૂ બાબતે હર્ષ સંઘવીને સવાલો કર્યા અને તલવાર ફરી. બીજી ઘટના ભાવનગરની છે. ભાવનગર જિલ્લા પૂર્વ પ્રમુખ મુકેશ લંગાળિયાએ ગઢડાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા પર સવાલો કર્યા, ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો. બદલામાં તેમને શિસ્તભંગની નોટિસ આપવામાં આવી. પહેલા એ સાંભળો કે Kesrisinh Solanki Suspend થયા બાદ લાઈવ આવી શું બોલ્યા.
રાજકીય વિષય ઉપર ગઈકાલે મેં પોસ્ટ કરી હતી. એ રાજકીય વિષયની જો વાત કરું તો ગઈકાલે જિલ્લાના પ્રમુખ નયનાબેન પટેલ દ્વારા Kesrisinh સોલંકી એટલે કે હું પોતે બે ટર્મના પૂર્વ ધારાસભ્ય તરીકે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીમાંથી મને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. એ વિષય પર જો જ્યારે વાત કરું ત્યારે ખૂબ વિચારવા જેવી વાત છે કે 19/7/25 2000ની સાલની અંદર, એટલે કે 2 દિવસ પહેલા જિલ્લાના પ્રમુખ સસ્પેન્ડનો એમનો લેટર પેડ બનાવે છે અને ગઈકાલે એટલે કે 21/7/2025 એ લેટર એમના જિલ્લાના પેજ ઉપર મૂકવામાં આવે છે કે ભાઈ આ રીતે અમે આ કેસરીસિંહને સસ્પેન્ડ કર્યા છે. એટલે વિચારવાની વાત એ થાય છે કે 2 દિવસ પછી, એટલે કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હતો, બે ટર્મ ધારાસભ્ય તરીકે પણ રહ્યો છું, ત્યારે મેં એક પોસ્ટ કરી 4 દિવસ પહેલા કે મારા વિસ્તાર, મારા ગામ અને બાજુનું એક ગામ એટલે કે લીંબાસી અને ભલાડા, આ બે ગામની અંદર દારૂના સ્ટેન્ડ ચાલુ છે. એટલે મેં વિરોધમાં લખ્યું કે ભાઈ 10 દિવસની અંદર ગુજરાત સરકારના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને નડિયાદના એસપી જો આ બંધ નહીં કરાવે તો હું 10 દિવસની અંદર હું જાતે રેડ કરીશ. એ આ મેં પોસ્ટ મૂકી હતી. એટલે આજે આ ફેસબુકના લાઈવ માધ્યમથી આપ સૌને હું એ જણાવવા માંગુ છું કે દારૂ વેચાતું હોય અને એનો મેં વિરોધ કર્યો. વિરોધ કર્યો એટલે ગુજરાત સરકારના ગૃહમંત્રી હર્ષભાઈને જ મેં કહ્યું હોય ને કે ભાઈ, તમારી આ સ્થાનિક પોલીસ હપ્તા લે છે અને જાતે દારૂ કટિંગ કરાવે છે, એ બંધ કરાવો. તો હું એ વિભાગના ગૃહ વિભાગના મંત્રી છે એટલે હું એમને જ કહેવાનું હોય ના રજૂઆત મારે. હું આ પાણી પુરવઠા મંત્રીને થોડી મારે રજૂઆત કરે કે આ દારૂ વેચાય છે તો પાણી પુરવઠા મંત્રી બંધ કરાવે. એટલે આ બધું જ ષડયંત્ર રચ્યું એમને કે કેસરીજી કઈ ને કઈ રીતે પાર્ટી વિરુદ્ધ બોલે છે. આમાં કેસરીજી કઈ રીતે પાર્ટી વિરુદ્ધ બોલ્યા? સાચું હતું અને ગામે ગામના લોકોના ફોન આવતા હતા એટલા માટે મારે બંધ કરાવવું પડ્યું. અને આવનારા દિવસોની અંદર પણ હું મારી આખી વિધાનસભાની અંદર જ્યાં પણ આવો દારૂ વેચાતો હશે, જ્યાં પણ ખોટું થતું હશે, ત્યાં ચોક્કસપણે વિરોધ કરીશ. સસ્પેન્ડ કર્યો એમને કરવો જ જોઈએ, કરી દીધો, સાચું કર્યું, પણ સસ્પેન્ડ કરવા પાછળના બે ચાર કારણો છે. એટલે મારે આજે ફેસબુક લાઈવના માધ્યમથી આજે લાઈવ થવું પડ્યું છે. બીજી વાત કરું તો હું 2022 લગીન ધારાસભ્ય રહ્યો. માતરની અંદર ભાજપનો બેહવા માટે કોઈ ઓફિસ આલવા તૈયાર નહોતું. એ સમય દરમિયાન મેં 5 ગુંઠા જગ્યા ભાડા પટે, એટલે કે 15 વર્ષના ભાડા પટે જગ્યા લઈને અમે બાંધકામ કર્યું, ઓફિસ બનાવી. 2022ની ટર્મ પત્યા પછી હાલના ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર, એમને બેસવા માટે તાલુકા લેવલે કોઈ જગ્યા નથી. જે તે ટાઈમના અમારા જિલ્લાના પ્રમુખ અજયભાઈ માતર સર્કિટ હાઉસ ખાતે આવે અને એમણે એક રજૂઆત કરી કે ભાઈ, આ પાર્ટીનું કાર્યાલય તમે ચલાવતા હતા, તમારા નામે શું રહ્યું, પણ અત્યાર પછી તમે અમને વાપરવા માટે આપો. એટલે મેં આપેલું. આપ્યા પછી એકાદ વર્ષ પછી જિલ્લાના ઉપપ્રમુખ આ પોપટલાલની બુદ્ધિ બગડી, એટલે કાર્યાલયની જગ્યા ભાડા પટે રજીસ્ટર કરેલું તે છતાં એને દાદાગીરી કરી એને એના નામે રજીસ્ટ્રેશન કરાવ્યું. એટલે મારો આ વ્યક્તિગત વિરોધ થયો.
એ દિવસ પણ પોપટલાલને કહ્યું હતું 4 દિવસની અંદર આ રજીસ્ટ્રેશન કરાયેલું દૂર કરજો, કે આવનારા દિવસોમાં ભોગવવું પડશે. એટલે તાત્કાલિક પૂછ્યા વગર 5 દિવસની અંદર હવા નીકળી જઈ અને કાર્યાલયનું રજીસ્ટ્રેશન રદ કરાવી દેવું પડ્યું. એટલે વ્યક્તિગત હું ખોટો હતો. તમને મેં વાપરવા આપ્યું હતું પાર્ટીના કાર્યાલયને પાર્ટીના આગેવાન તરીકે, પણ તમારી એમાં દોનત ખરાબ હતી એટલે મેં પાછું લઈ લીધું. બીજી વાત કરું તો આ લડાઈ ભારતીય જનતા પાર્ટીની નહોતી, પણ અહીંના સ્થાનિક લોકો એને મરચા લાગતા હતા, કઈ ને કઈ રીતે કેસરીસિંહને કઈ રીતે અમે સસ્પેન્ડ કરીએ. ખોટું કરો તમે, ચોર હારા તમે, અને બદનામ કોઈને કોઈ રીતે કરો છો મને. એટલે મારે આજે આ Facebook લાઈવ થવું પડ્યું છે. તમે લડો એને ના નથી, સસ્પેન્ડ કરી દીધો છે, હવે તો કોઈ વિષય નહીં રહેતો. પણ તમે જે કોઈ ચૂંટણી લડો ને એ તમારા દમ પર લડજો. ભાજપના સિમ્બોલ પર તો લડો જ છો, પણ તમારી તાકાતથી લડજો. હું તમારે કહું છું, આ ચેલેન્જ કરું છું કે પોલીસનો ઉપયોગ ના કરશો. રેત લેવાતો નહીં, હવા નીકળી જાય છે એટલે પોલીસને મોકલે મતદાનના ઘેરે, તો પછી રેત ના લેવાય તો કેસરીસિંહ સામે ચૂંટણીઓ શું કરવા લડો છો? તમારી જાતે લડીને બતાવો. આ લડાઈ અમૂલની હતી. તમને ખ્યાલ હતો કે કેસરીસિંહ 27/9/2024 પછી આ સાધારણ સભા પછી વિરોધમાં પડ્યા. સસ્પેન્ડ તો તમે મને 2022 કરી જ દેવાના હતા, પણ 2022 તમારી વિધાનસભા જીતવી હતી એટલે મને સસ્પેન્ડ ના કર્યો. અને તમે કાલે સસ્પેન્ડ કર્યો, 2-3 વર્ષની અંદર એક પણ પ્રદેશ કમલમ ખાતે મિટિંગની અંદર મને બોલાવવામાં નતો આવ્યો. એટલે એ દિવસથી તમે નક્કી કરી લીધેલું હતું કે કેસરીસિંહને આપણે સાઈડમાં રાખવાના અને કેસરીસિંહનો આપણે ઉપયોગ કરવાના. તમે જે આ કર્યું એ ખૂબ સરસ ને સારું કર્યું કે તમને અમૂલની ચૂંટણી આવી, તમને ખબર પડી કે દબાવવા માટે બધાય આગેવાનો મને સમજાવવા આવ્યા હતા.
હવે તલવાર ભાવનગર જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ મુકેશ લંગાળિયા પર ફરી શકે છે. ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખની અધ્યક્ષ સ્થાને બંધ બારણે મિટિંગ યોજાઈ હતી. પૂર્વ પ્રમુખ મુકેશ લંગાળિયાના સમર્થનમાં વલભીપુર તાલુકાના 15 સરપંચ અને ભાજપ કાર્યકરોએ બંધ બારણે બેઠક કરી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ સાથે વાત કરી હતી. સાંભળો જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ શું બોલ્યા.
વાસ્તવિકતા જોવા માટે તમે વલભીપુર તાલુકાનો એકવાર પ્રવાસ કરો. અમે જે વાત કરી હતી એ ત્યાં કાર્યકર્તા તરીકે આંતરિક વિખવાદ ચાલે છે, એ વિખવાદ સમાવી દેવા માટે એ લોકોએ મને રજૂઆત કરી છે.
અચ્છા, ખાસ કરીને જો આ પ્રકારે પૂર્વ તાલુકા ભાજપના પ્રમુખ છે તેને કારણદર્શક નોટિસ પણ આપવામાં આવી છે, તેમાં કેટલા દિવસનો ખુલાસો માંગ્યો છે.
શિસ્તભંગની નોટિસ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખને આપવામાં આવી છે અને 7 દિવસની અંદર એનો ખુલાસો પૂછવામાં આવ્યો છે.
અચ્છા, એને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે મુકેશભાઈ, એવું તમને લાગે છે?
હા, અમારી એક પાર્ટીની એક સિસ્ટમ હોય છે કે પાર્ટીમાં જો કોઈ આંતરિક વિખવાદ અથવા પાર્ટીની અંદર કઈ અસંતોષ હોય તો અમારું એક કોરમ હોય છે, એ કોરમની અંદર રજૂઆત કરવાની હોય. એ કોરમની અંદર રજૂઆત ન કરે અને જાહેર મંચ ઉપરથી રજૂઆત કરે તો એ શિસ્તભંગના પગલાં ગણાય છે અને એ શિસ્તભંગ થઈ છે એની અમે એમને નોટિસ આપી છે.
દિગ્વિજયસિંહ, એવું કેમ કે જ્યારે જાહેર મંચ ઉપરથી કોઈ વ્યક્તિ છે તે ભ્રષ્ટાચારને ખુલ્લો કરતો હોય અને એમને આપણે શિસ્તભંગની નોટિસ આપીએ છીએ તો આ તો ભ્રષ્ટાચારને ખુલ્લો કર્યો છે તેવું એમનું કહેવું છે.
મારી ભ્રષ્ટાચારને બચાવવાની વાત નથી. મુકેશભાઈએ જે રજૂઆત પાર્ટીના કોરમની અંદર કરવી જોઈએ અમે એમની નોટિસ આપી છે. અને ભ્રષ્ટાચારનો જો આક્ષેપ છે તો એ આક્ષેપમાં જેમની ઉપર કર્યો છે એ પણ એમ કહે છે કે જો સાબિત કરી દો તો હું જાહેર જીવન છોડી દઉં એવું આદરણીય ધારાસભ્યશ્રી કહે છે. તો એ ભ્રષ્ટાચારને બચાવવા માટે અમારી કોઈ નોટિસ એમને આપી નથી. અને પુનઃ કહું છું કે જો સાબિત થાય તો જાહેર જીવન છોડી દેવા માટે શંભુનાથ બાપુની તૈયારી છે, તો એમાં આગળ કાર્યવાહી કરે એમાં અમને કોઈ પ્રોબ્લેમ ન હોય.
અચ્છા, આ સંદર્ભે તમને લાગે છે કે તપાસ થવી જોઈએ અને સમગ્ર હકીકત છે તે બહાર આવી જોઈએ?
જો ભ્રષ્ટાચારનો આક્ષેપ છે એ જેમણે આક્ષેપ કર્યો છે એમને એવું લાગે કે મારા આક્ષેપમાં સત્ય છે તો એમણે તપાસ કરાવવી જોઈએ.
અચ્છા, જો આ દિગ્વિજયસિંહ અત્યારે જે વલભીપુરમાંથી આવ્યા છે તે મુકેશભાઈ લંગાળિયાના સમર્થનમાં આવ્યા છે, તેમને એમના પક્ષની વાત કરી અને સાથે એવો પણ ચર્ચાનો વિષય બન્યો છે કે ધારાસભ્ય વિરુદ્ધ પણ આ તપાસ થવી જોઈએ.
ધારાસભ્ય શ્રીની વિરુદ્ધની તપાસ થવી જોઈએ એમાં અમારી સંમતિ હોય છે કે ભાઈ ભ્રષ્ટાચારનો આક્ષેપ ધારાસભ્ય વિરુદ્ધમાં લાગ્યો છે તો તપાસ થાય. અને હું તો ત્યાં સુધી કહું છું કે પાર્ટી એમાં કોઈ પગલાં નથી લેવાના. જેમની ઉપર આક્ષેપ થયો છે એ જ એમ કહે છે કે જો આક્ષેપ સાબિત થાય તો હું જાહેર જીવન છોડી દેવા તૈયાર છું.
અત્યારે કેટલા ગામના સરપંચો છે તે આ બેઠકની અંદર સામેલ હતા?
અહીંયા નહીં નહીં તો એ લોકોના 15 સરપંચશ્રીઓ, 15 થી 17 સરપંચશ્રીઓ મને મળ્યા છે.
કેવા પ્રકારની ચર્ચા થઈ બાપુ એમના?
કેવા પ્રકારની એ લોકોની ચર્ચા કરવાનું એવું છું કે ભાઈ આ જે તાલુકાની અંદર કાર્યકર્તાનો જે વિખવાદ ઊભો થયો છે, જે સરપંચ સંમેલન પછી જે સોશિયલ મીડિયા દ્વારા ક્યાંક ને ક્યાંક ટેલિફોન દ્વારા, SMS દ્વારા જે બૂથના કાર્યકર્તાથી લઈ અને ઠેઠ મંડળના કાર્યકર્તા સુધીનો જે અસંતોષ ઊભો થયો છે, ક્યાંક કોકની લાગણી દુભાય છે એવા વર્તન વ્યવહાર થયા છે, તો એ શાંત પાડવા માટે એમની રજૂઆત હતી.
એક તરફ ભાજપ એક્શન લઈ રહ્યું છે તો બીજી તરફ આજે પણ સવાલો છે કે મોટા મોટા મગરો સેફ છે, નાના કાર્યકર અને નેતાઓ બોલે તો કાર્યવાહી કરવામાં આવે છે, મોટા નેતાઓ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરે, અન્ય પક્ષના ઉમેદવારને મદદ કરે તો પણ ભાજપ મૌન છે. જોવું રહ્યું હવે કોનો વારો આવે છે. ભાવનગરથી નીતિન ગોહિલનો અહેવાલ, બ્યુરો રિપોર્ટ, ગુજરાત તક.